સાતમ આઠમના મેળાના ધંધા કરીને બેઠા ભુજ નગરપાલિકા વેચે. હવે એને 5-6 લાખ રૂપિયામાં નગરપાલિકાને આવે કે ના આવે શું ફરક પડે?
હા
પણ તમે એ બિચારા ગરીબ માણસને જોવો, આજે જેમલસિંહ શું હાલત છે, બિચારો રડી નથી શકતો એવી હાલત છે.
હા,
તો એવું મેળો હિન્દુ ધાર્મિક તહેવાર ન વેચે તો શું નગરપાલિકા ના હાલે?
સાચી
એને તો ખાલી જમીન જ આપવાની છે, એને કાંઈ બીજી ફેસિલિટીઓ તો આપવાની નથી.
સાચી વાત. ના, એટલે આમાં એક રસ્તો એવો થાય કે જો, હા, એટલે એક વસ્તુ એવું છે કે નગરપાલિકાને કદાચ આ વખતે પણ જો આપાતકાલીન સ્થિતિ થઈ કે વરસાદ થયો કે વાવાઝોડું આવ્યું કે બીજા કોઈ કારણોસર જો બંધ રાખવો પડ્યો તો એ રિફંડેબલ હોવું જોઈએ.
હા હા
અને અત્યારે એ નગરપાલિકા ભુજની જવાબદારી બને કે માનવતાની દ્રષ્ટિએ, નૈતિકતાની દ્રષ્ટિએ એ લીધેલી રકમ જે છે ને એ પાછી દેવી પડે.
હા, એટલે હા 100% યાર. અને હું તો ભલે જે તમારી વસ્તુ છે એ વ્યાજબી છે, હું સ્વીકારું છું, પણ હું તો એમ કહું છું કે કદાચ ચાલો આપણે સ્ટોલ કરવાના છે 500 સ્ટોલ, તો ભાઈ 500 નામ મંગાવી લ્યો, જેને લાગે એના 500. કદાચ એટલી નગરપાલિકા વ્યવસ્થા કરી દે ને તોય નગરપાલિકાને કાંઈ ફરક ના પડે.
ના, એટલે એમાં બે વસ્તુ છે.
આપણો હિન્દુ તહેવાર તમે વેચવા બેઠા છો યાર.
ના, એટલે એમાં શું છે, લાઇટિંગ ને આ તે બધી વસ્તુ, મંડપ ને ઈ ઠીક, ચાલો એ એક ભાગ છે, બીજો કે એનાથી કદાચ ખરો.
ઈ તો બધું જયમલભાઈ બધું પ્રાઇવેટ હોય છે, એના અલગ પૈસા લાગે છે, મંડપના, લાઇટના, તમે તપાસ કરી લેજો.
હા, એના વળી અલગ લે છે ને નગરપાલિકા ભાડું અલગ લે.
હા, ભાડું અલગ છે નગરપાલિકાનું. લાઇટ ને મંડપ ને એ તો અત્યારે તો લગભગ કંઈક 1000 રૂપિયાની આજુબાજુ શરૂઆત થઈ હતી, પછી તો 2000 સુધી પહોંચ્યા હતા.
કેટલા રૂપિયા લે છે એક સ્ટોલના? હા.
હવે વિચાર કરો, ગરીબ માણસ 2 દિવસના 4000 રૂપિયા તમે આમાં કાઢી શકશે? તમે વિચાર કરો, નાના નાના નાસ્તાવાળા હોય છે, નાના નાના રમકડાવાળા હોય છે,
હમ હમ હમ. ના, એટલે એક વરસાદ કોઈક માટે ખુશીનું કારણ બન્યું છે અને કોઈક માટે અત્યારે જે છે એ એમ થશે કે આવા પૈસા.
કેટલી એમ. હા, હું એ કહું છું કે ભલે વરસાદ આવે આપણે રાજી છીએ, પણ આ જે હિન્દુ તહેવારો વેચવા બેઠા છે ને, અમને વિરોધ એનાથી છે.
હા, સાચા
તમે તહેવારો તો ન વેચો.
સાચા. તો આપની વાત જે છે ને એક બાજુથી જે છે એ સત્ય છે અને એક બાજુ નગરપાલિકાને થોડીક રાહત થતી હોય ઇન્કમ.
હા,
આમે શું છે, તમને ખબર છે, ફાઇનાન્શિયલી જે છે એ લોકો નથી બરાબર ટેક્સ વસૂલતા નથી, જે છે એ કાંઈક સુવિધા આપતા. એટલે આમે નગરપાલિકા તો શું છે કે હાલક ડોલક છે બધું અત્યારે પરિસ્થિતિ. એની વચ્ચે જો આવા રૂપિયા ભેગા કરી અને એમ સમજે કે અમે કંઈક સમૃદ્ધ થઈ જશું, અમે ગ્રાન્ટો તો કરોડો રૂપિયાની આવે છે સરકાર.
કરોડો રૂપિયાની આવે છે, હું એ જ કહું છું ને યાર.
હા હા, એટલે હવે આ વાત તમારી છે ને, મને ભુજમાંથી આ વાત મને જે સવારથી જ મૂંઝવતી હતી, કાલ સાંજથી જ વરસાદ પડ્યો ને, કે એ લોકોનું શું થશે, કારણ કે કોઈક રૂપિયા ઉધારા લઈને આવ્યો હશે, કોઈક દાગીના ગીરવી રાખ્યા હશે, કોઈક પાસે કોઈક એમ કે ભાઈ આ મેળા પછી 2 દિવસ પછી આપણું આ અધૂરું કામ છે પૂરું કરશું, કોઈકને મકાનનું છાપરું બનાવવાનું હશે, કોઈકને કાંઈક હશે.
એટલે ખરેખર હા હા હા,
એટલે એમાં નાના છે મોટા હશે, એવું નથી કે આમાં તો બધા જે છે એક કમાઈને બેઠા છે.
મોટા હશે, આપણે ના નથી પાડતા. હા હા, એટલે એમ.
પણ આ તમારો મુદ્દો જે છે ને એ મહત્વનો છે ખરેખર. આ વસ્તુ જે છે ને એને રિફંડેબલ હોવી જોઈએ. જયારે આવું વસ્તુ થાય કે હવે એને ગ્રાહક જ નથી મળવાના, વરસાદ છે તો આખી રાત વરસાદમાં કાઢી કેમ હશે એ લોકોએ?
હા હા, કેમ કાઢી હશે?
બરાબર.
હું એ જ કહું છું ને, આવો એક તો તોફાની પવન અને એના ઉપર આવું તોફાની વરસાદ, એ લોકો બિચારા વેદના કોને કહેવા જાય ને.
હા હા,
ભલે હું પક્ષમાં છું, પણ મારા પક્ષની જો ખોટી વાત હશે ને તો હું એ વિરોધ કરીશ. કારણ કે યાર પક્ષ કોઈ નરેન્દ્ર મોદી સાહેબ એમ નથી કહેતા કે તમે અહીંયા નીચે બેસીને ધંધા કરીને તમે લોકોને મારીને પૈસા લ્યો.
સાચા. ના ના ના, સાચે. એટલે સંસ્કૃતિનું ધંધા તમે જે હા, સાચા.
એટલે મેં કોઈ દિવસ ભારતીય જનતા પાર્ટીની, હા, એટલે એમ કે કહેવાનો મતલબ કે ભારતીય જનતા પાર્ટીની કોઈ દિવસ આવી વિચારધારા નથી કે તમે લોકોને નીચોવીને પૈસા લ્યો. આ નીચોવીને પૈસા લેવાની વાત થઈ ને બાપુ.
જી, નીચે પૈસા લેવા. અને સંસ્કૃતિનું કોઈ દી ધંધાદારીકરણ ન થવાય. સંસ્કૃતિને વેચાય નહીં, ધર્મને વેચાય નહીં.
હા, બસ બસ બસ, હા, આજ મારી વાત કહેવાનો મતલબ છે ભાઈ, તમે જે કીધા ને શબ્દો એ જ હું કહું છું.
ભલે, ના, હું એ લઈ લઉં છું તમારી વાતને. તમારી વેદના જે છે મને આમ ખરેખર મને ખુશી એટલે થઈ કે કોઈક તો બોલે છે, કોઈક તો વિચારે છે.
હા
નહીં તો અત્યારે છે ને એ માણસો પોતપોતાની રીતે સવારથી ખાઈ પી અને નીકળી જાય છે, પણ બીજા વિશે વિચારે ને એ સાચો મનુષ્ય છે.
હા
એટલે મને ખૂબ આનંદ થયો કેતનભાઈ કે તમે આટલું વિચાર્યું.
હા,
ખરેખર તો ના, તમારી વેદના હું લોકો સુધી પહોંચાડું.
ના ના, 100%.
બરાબર.
અને
મારું નામ હરેશ વ્યાસ છે. મારો ત્યાં મેળામાં સ્ટોલ છે અંબિકા ધમાકા સેલના નામે. આ જોઈ શકો છો, કાલથી અમને વરસાદ બહુ હેરાન કરે છે. નહીં હોય તો ગુડા ગુડા સુધી પાણી અમારા સ્ટોલમાં ભરાઈ ગયા છે ને એકદમ અમારો માલ પણ એટલો પલળી ગયો. કપડાનો સ્ટોલ છે એટલે થોડોક માલ પલળે તો બધાયમાં દાગ લાગી જાય છે. એટલે થોડુંક બધાને વિચારવું જોઈએ, આ સ્ટોલવાળાને થોડોક વ્યવસ્થા સારી કરવી પડે. હવે આજે તો કાંઈ નથી લાગતું. આઠમનો દિવસ અમારો બગડ્યો છે, સાતમનો અડધો જ દિવસ અમને મળ્યો છે ખાલી. બરોબર, તમે જોઈ શકો છો એકદમ. કાલે પણ અમને હેરાન કર્યો હતો વરસાદે ને આજે આઠમનો આખી રાતથી વરસાદ ચાલુ છે.
મારું નામ હરીશભાઈ રાજપૂત છે. મારું દુકાનનું નામ ચામુંડા કટપીસ સેન્ટર છે તળાવશેરીમાં. એના નામથી હું સાતમ આઠમના મેળામાં હર વર્ષે સ્ટોલ કરું છું. પણ આ સાતમ આઠમના વેળા વરસાદના કારણે જે નુકસાન થયું છે, આપ જોઈ શકો છો કે ગુડે ગુડે પાણી છે અને આ સાતમના રાતના 10, 10:30 વાગ્યાના વરસાદના હિસાબે જે મેળામાં નુકસાન થયું છે, આજે આવડા બધા ભાડા, મંડપ, લાઇટ આ બધું ધ્યાનમાં રાખીને અમે જોઈએ તો એક રૂપિયાનું વળતર થાય એમ આ વખતે નથી, બરાબર? તો થોડું ઘણું એકબીજા સમજે તો ધ્યાનમાં રાખ્યા જેવું છે. ખરેખર જે આ સાતમ આઠમના મેળામાં એટલું ભયંકર નુકસાન આવ્યું છે, ન પૂછો વાત. આજે આવડા ગુડા ગુડા પાણીમાં અમે કેમ વેપાર કરીએ? આવા મુસળધાર વરસાદમાં 50% માલ પલળી ગયો છે, સમજો 50%. મારું કહેવાનું આ થાય છે, થોડી ઘણી વ્યવસ્થા હોય, હું કોઈને એમ કહેતો નથી, પણ ખરેખર આ ધ્યાનમાં રાખ્યા જેવી વસ્તુ છે. ટાઈમ પર લાઇટ ન મળે, બરાબર? આ બધી કોઈ થોડીક આમ દુઃખ લાગ્યું છે ખરેખર. આ વખતે નુકસાન બહુ થયું છે પૂરે પાયે.